સોમનાથ દેવાધિદેવ મહાદેવનું એક એવું રૂપ કે જેના દર્શન મનુષ્યના જીવનને શીતળતાથી પરિપૂર્ણ કરી દે છે અને મહેશ્વરીનું એક આવું જ શાંત શોષ્ય અને શીતળતા પ્રદાન કરનારું સ્વરૂપ અમદાવાદમાં પણ વિદ્યમાન છે. અમદાવાદના ગ્યાસપુર પાસે સોમનાથ મહાદેવનું એક હજારો વર્ષથી વધારે પ્રાચીન સ્થાન આવેલું છે. મંદિરમાં રહેલા ધૂણાની રાખથી પશુઓ અને દરેક લોકોની થાન ચામડીના રોગમાંથી મુક્તિ મળે છે. અમદાવાદના નારોલ વિસ્તારમાં શાહવાડી આવેલું છે આ મંદિર. અમદાવાદમાં નારોલ શાહીવાડી વિસ્તારમાં મહેશ્વરીનું 1000 વર્ષથી વધારે પ્રાચીન અને પ્રસિદ્ધ સ્થાન આવેલું છે, જે અમદાવાદના સોમનાથ તરીકે ઓળખાય છે. આશુતોષના આ સોમનાથ સ્વરૂપના દર્શન માત્રથી ભક્તોને ધન્યતાથી અનુમૂર્તિ થાય છે. સોમનાથ દર્શન માત્રથી તેમના ભવ ભવના પાપો નાશ થાય છે. વાસ્તવમાં શ્રદ્ધાળુઓને મન પ્રભાસના સોમનાથ તીર્થ સરખીકા જ છે. સોમનાથ મહાદેવના પાવનકારી સ્થાનકોને મહિમા ન માત્ર શ્રાવણ માસ પરંતુ બારે માસ શ્રદ્ધાળુઓ ભીડથી ઘેરાયેલું રહે છે. દરેક સોમનાથની સાથે ગુરુવારના દર્શનનું પણ વિશેષ મહત્વ છે. શ્રાવણ માસના સોમવાર અને મહાશિવરાત્રિના રોજ મંદિરમાં વિશેષ પૂજાનું આયોજન કરવામાં આવે છે, જેમાં દર્શનનો લાભો લેવા મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડે છે. 1000 વર્ષ પૂર્ણ પ્રયાસના સોમનાથ મંદિરથી અખંડ જ્યોત લાવી અહીં પ્રાર્થિત કરેલ છે, જે આ સ્થાન મહત્વની સાક્ષી પૂરે છે. મંદિરના ઋષિ મુનિઓની સમાધિ આવેલી છે. લોકવાયકા છે કે અહીંયા ઋષિ મુનિઓ દ્વારા આ મંદિરમાં તપ કરવામાં આવતું હતું. મંદિરમાં આવેલું ઋષિ મુનિઓનું સમાધિ દર્શન કરીને ભાવિકો ધન્યતા થાય છે. ભક્તોને મન દેવાથી દેવ મહાદેવના દર્શન જેટલા જ મહિમા પાવનકારી જ્યોતના દર્શનનો પણ છે. માન્યતા અનુસાર અહીંના દર્શન શ્રદ્ધાળુઓને સોમનાથ દાદાના દર્શન જેટલા જ પુણ્યની પ્રાપ્તિ કરાય છે અને આ સ્થાનકની અખંડતા અને દિવ્યતા પરમાત્માની અનુમૂર્તિ કરાવે છે. અમદાવાદના સોમનાથ મહાદેવ પર અભિષેકનું અનેરું મહત્વ છે. મંદિરનું વિશેષ મહત્વ મંદિરમાં હજારો વર્ષથી ચાલતા ધૂણાનું છે. ઋષિમુનિઓ દ્વારા આ જ ધૂણા હવન કરવામાં આવતા હતા. મંદિરમાં આવતા ભક્તો વર્ષો જૂના ધૂણાના દર્શન કરી ધન્યતા અનુભવે છે.
ધૂણાની રાખથી પશુઓને અને લોકોની થાન ચામડી દરેક રોગથી મુક્તિ મળે છે. જેમને ચામડીના રોગ કે કોઈ બીમારી છે તેમની દરેક સમસ્યા નિવારણ માટે ધૂણાની રાખ અમૃત સમાન માનવામાં આવે છે. મંદિરના પ્રાંગણમાં હજારો વર્ષ જૂનો પીપળો આવેલો છે. ભાવિકો મહાદેવના દર્શન કરીને પીપળે જળ ચડાવીને ધન્યતા અનુભવે છે. ભક્તો મંદિરમાં આવીને પોતાની જે મનોકામના રાખે છે એ પૂર્ણ થતાં જ સોમનાથ મહાદેવ દર્શન આવીને પોતાની મનોકામના પૂર્ણ કરે છે. દર સોમવારે લોકો પોતાના પરિવાર સાથે આવીને મહાદેવની આરાધના કરે છે. લોકોને પડતી ગળ પીડાથી મુક્તિ માટે મંદિરમાં આવીને પોતાને નડતા ગ્રહો, નવચંડી યજ્ઞ, લઘુરુદ્ર યજ્ઞ, કાલસર્પ યોગ, મંગળદોષ, નવગ્રહ શાંતિ યજ્ઞ જેવી વિવિધ પૂજા કરે છે. મંદિરમાં લગ્ન અને મરણની વિવિધ કરવામાં આવતી નથી. મંદિરમાં એક ગૌશાળા આવેલી છે. જે ભક્તો મંદિરના દર્શન કરવા આવે છે એ ગાયને ઘાસ ખવડાવે છે અને પુણ્યની અનુમૂર્તિ કરે છે. ગૌશાળામાં રહેલા ગાયના દૂધથી સોમનાથ દાદાને અભિષેક કરવામાં આવે છે. અમદાવાદના સોમનાથ દર્શને આવનાર દરેકના મનોરથને મહાદેવ પરિપૂર્ણ કરે છે અને આસ્થા સાથે મહાદેવને અભિષેક કરવાની દરેક કામના મહાદેવ પરિપૂર્ણ કરે છે. મહાદેવના દર્શન માત્રથી એક અદ્ભુત આનંદનો અનુભવ કરી લો ધન્યતા અનુભવે છે.